શ્રી ગણેશાય નમઃ. કોટિ રુદ્ર સંહિતામાં અધ્યાય ચોથો અત્રિશ્વર શિવનો મહિમા. સૂત ઉવાચ કદાચિત્તસ્ય ઋષિશ્રેષ્ઠો શ્રીબ્રહ્માવિદાવરમ જાગૃતશ્ચલદેહી પ્રત્યુવાચ પ્રિયામિતિ. સૂતે કહ્યું, ઋષિશ્રેષ્ઠ ને બ્રહ્મજ્ઞાની અત્રિમુનિ કેટલોક સમય વીત્યા બાદ સમાધિમાંથી જાગૃત થયા અને પાણી આપો એમ પોતાની પત્નીને કહ્યું એટલે અનસૂયા સત્વર કમંડળ લઈ વનમાં ગયા, પણ તેમને જણાય કે જળ ક્યાંથી લાવવું, શું કરવું, ક્યાં જવું એમ વિચારમાં પડી ગયા. એવામાં એમની પાછળ આવેલા સુંદર શરીર ધારણ કરેલા નદીઓમાં શ્રેષ્ઠ ગંગાજી અનસૂયાને કહેવા લાગ્યા, હે દેવી! તમે ઉદાસ કેમ છો? અત્યારે તમે ક્યાં જાઓ છો તે મને કહો. ઋષિપત્ની અનસૂયાએ મધુર અવાજ સાંભળી પાછળ જોયું ને બોલ્યા, આપ દેવી કોણ છો અને મારી પાછળ ક્યાંથી આવ્યા છો? જે સત્ય હોય તે કૃપા કરી મને કહો. ગંગાજીએ સાંભળી પ્રસન્નતાથી બોલ્યા, હે પતિવ્રતે! સ્વામી તથા પરમાત્મા શંકર તમારી સેવા ભક્તિ જોઈ હું ગંગા અહીં આવી છું. તમારી ઈચ્છા હોય તો માંગો. અનસૂયાએ કહ્યું, મારે બીજું કશું જોઈતું નથી, માત્ર તમે થોડુંક જળ આપો. ગંગાએ અનસૂયાને ત્યાં ખાડો ખોદવાનું કહ્યું. અનસૂયાએ ત્યાંથી માટી ખોડીને ખાડો કર્યો એટલે તેમાં ઊભા રહેતા જ ગંગા જળરૂપ થઈ ગયા. અનસૂયા વિસ્મય કમંડળમાં પાણી ભરી લીધું અને સર્વના કલ્યાણાર્થાર્થ દિવ્ય સ્વરૂપવાળા ગંગાને કહ્યું, આપ મારા પર પ્રસન્ન થયા હો તો તમે મારા સ્વામી અહીં આવે ત્યાં સુધી અહીં જ રહો. સૂતે કહ્યું, અનસૂયાના વચનથી વધુ પ્રસન્ન થયેલા ગંગાએ કહ્યું, પ્રથમ તમે તમારા પતિને પાણી આપો. એટલે તે દિવ્ય જળ કમંડળમાં લઈ અનસૂયાએ આશ્રમ જઈ તે દિવ્ય જળ પતિ અત્રિમુનિને આપ્યું. અત્રિમુનિએ વિધિપૂર્વક તે જળનું આચમન કર્યું ને તેમને શાંતિ થઈ. પછી બોલ્યા, આપણે હંમેશા જે પાણી પીએ છીએ તે આ પાણી નથી. એમ બોલી ચારે તરફ જોયું તો બધું પહેલાંની જેમ સૂકું જ હતું. તેમણે અનસૂયાને પૂછ્યું, શું હજુ વરસાદ પડ્યો જ નથી? અનસૂયાએ કહ્યું, ના ના, હજી વરસાદ થયો નથી. અત્રિમુનિએ કહ્યું, તો પછી તમે આ જળ ક્યાંથી લાવ્યા? આ સાંભળી અનસૂયા મૂંઝવણમાં પડી ગયા. જો હું ખરી વાત જણાવું છું તો મારી અધિકતા જણાય છે અને જો કહેતી નથી તો મારું પતિવ્રતાપણું નાશ પામે છે. અનસૂયાએ મૌન જોઈ અત્રિમુનિ ફરીથી પૂછવા જાય ત્યાં તો શંકર ભગવાનની પ્રેરણાથી અનસૂયાએ કહ્યું, હે સ્વામીન, જે બન્યું છે તે સર્વ વૃત્તાંત હું આપને કહું છું. અનસૂયાએ કહ્યું, શિવકૃપાથી અહીં ગંગાજી પધાર્યા છે, તેમનું જ આ ઉત્તમ જળ છે. અત્રિમુનિએ વાત સાચી માની નહીં ને ગંગાજીને પ્રત્યક્ષ જોવાની ઈચ્છા દર્શાવી એટલે પતિવ્રતા અનસૂયા બોલ્યા, હે નાથ! આપની ઈચ્છા નંદીશ્રેષ્ઠ ગંગાજીના દર્શન કરવાની થઈ છે તો આપ હમણાં જ મારી સાથે ચાલો. સૂતે કહ્યું, પછી અનસૂયા પતિને લઈ પેલા ખાડા પાસે આવ્યા. ત્યાં હજુ પણ ખાડામાં દિવ્ય સ્વરૂપ ગંગાજી ઊભા હતા.
અત્રિ મુનિએ ખૂબ ભાવથી ગંગાજીના દર્શન કર્યા અને ખાડાને જળથી ભરપૂર જોઈ તેમણે ગંગાની સ્તુતિ કરી. પછી એ પવિત્ર જળમાં સ્નાન કરી અત્રિમુનિ વારંવાર આચમન કરવા લાગ્યા. અનસૂયા પણ તે જળમાં સ્નાન કર્મ કર્યું. ગંગાજી જ્યારે જવાની આજ્ઞા માંગી ત્યારે અનસૂયા બે હાથ જોડી કહ્યું, હે દેવેશ્વરી! અમારી પ્રબળ ઈચ્છા છે કે આપ હવે આ તપોવનમાં જ રહો. હે શ્રેષ્ઠ ગંગાદેવી! તમે જો અમારા પર પ્રસન્ન હો તો તમે અહીં અમને સ્નાત કરો. અત્રિ ઋષિએ પણ એવી જ પ્રાર્થના કરી એટલે નંદીશ્રેષ્ઠ ગંગાએ પ્રસન્નચિત્તે અનસૂયાને કહ્યું, હે અનસૂયા! તમે માત્ર એક વરસ કરેલી શંકરની પૂજાનું તથા ઉત્તમ પતિસેવાનું ફળ મને અર્પણ કરો તો હું દેવોને અને લોકોના કલ્યાણ માટે અહીં સદા સર્વદા રહું. પતિવ્રતાના દર્શન કરવાથી સર્વ પાપો નાશ પામે છે, કારણ કે પતિવ્રતા સ્ત્રી પાર્વતી સમાન શુદ્ધ થયેલી છે. તમે મને અહીં રાખવાની ઈચ્છતા હો તો તમે એક વર્ષની પૂજાનું ફળ આપો, હું આનંદમાં રહી રહી જઈશ. સૂતે કહ્યું, આ સાંભળી સર્વનું હિત ઈચ્છનારી પતિવ્રતા અનસૂયાએ પોતાના એક વર્ષનું પુણ્ય ગંગાને અર્પણ કર્યું. અનસૂયાનું આ ઉત્તમ ચરિત્ર જોઈ શંભુ પ્રસન્ન થઈ પાર્થિવલિંગમાંથી તત્કાલ પ્રગટ થઈ તેમને દર્શન આપ્યા. બંને મુનિ પતિએ ત્યાં આગળ પાંચ મુખવાળા અને સુંદર સ્વરૂપવાળા શિવના દર્શન કર્યા. શિવે તેમને વરદાન માંગવા કહ્યું તો મુનિ પત્નીએ કહ્યું, હે દેવેશ્વર! અમારી ઈચ્છા છે કે જો આપ અને જગદંબા અમારા પર પ્રસન્ન થયા હો તો આપ બંને આ તપોવનમાં રહી લોકોને સુખદાયક થાઓ. પછી તો ગંગા અને શિવ પ્રસન્ન થઈ એ મુનિ દંપતીને રહેતા હતા તે સ્થળે હંમેશા માટે સ્થિર થઈ રહ્યા. દુઃખીઓના દુઃખને નાશ કરનાર ઈશ્વર ત્યારથી અત્રિશ્વર નામે ત્યાં પ્રસિદ્ધ થયા અને ગંગા પોતાની માયાથી તે માત્ર એક હાથ ઊંડા ખાડામાં અખૂટ જળવાળા બની રહ્યા. આ ખબર પડતાં તે સ્થળે ઋષિઓ અને બ્રાહ્મણો પોતપોતાના સ્ત્રીઓ સાથે હર્ષભરે આવી પહોંચ્યા. બધા તેમને તેમના ઘણી કૃતાર્થ થયા. કેટલાક સમય પછી ત્યાં જવ, ડાંગર પણ ઊગી નીકળ્યા એટલે મુનિઓ ત્યાં પ્રસન્નચિત્તે ડાંગરથી હોમ કરવા લાગ્યા. મેઘો પણ સંતુષ્ટ થઈ મન મૂકી વરસવા લાગ્યા. એથી લોકોમાં આનંદ આનંદ વર્તાઈ રહ્યો. આ રીતે મેં તમને અત્રિશ્વરનું સુખદાયક મહાત્મ્ય કહ્યું છે, જે ભક્તિને વધારનારું તેમજ સર્વ ઈચ્છિત પદાર્થ દેનારું, અંતે મોક્ષ આપનારું છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં ચોથી કોટિ રુદ્ર સંહિતામાં અત્રિશ્વર શિવનો મહિમા નામનો ચોથો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ શિવાય.